આજે આપણે વાળ ખરવા પાછળના મુખ્ય કારણો અને તેને દૂર કરવા માટેના ઉપાયો શું કરી શકાય તેના વિશે જાણીશું. સૌથી પહેલા વાળ ખરવાના કારણો વિશે જાણીએ. વાળ ખરવાના કારણો સંખ્યાબંધ પરિબળો દ્વારા ટ્રિગર થઈ શકે છે, જેમાં વારસાગત અનુવંશિકતા, રોગ, તણાવ, દવાઓ, ઈજા, વૃદ્ધાવસ્થા અથવા યોગ્ય વાળની સંભાળનો અભાવ હોય તેના લીધે પણ વાળ ખરતા હોય છે. વારસાગત વાળ ખરવા. આનુવંશિકતા એ વાળ ખરવાનું મુખ્ય કારણમાંનું એક છે, જે તમારા માતા પિતામાંથી એક અથવા બંને પાસેથી વારસામાં મળી શકે છે. આ પ્રકારના વાળ ખરવાને પુરુષ પેટર્ન વાળ ખરવા અથવા સ્ત્રી પેટર્ન વાળ ખરવા અથવા એન્ડ્રોજેનિક એલોપેશિયા પણ કહેવામાં આવે છે. હેરસ્ટાઇલ અને ઉત્પાદનો. જે સ્ટાઇલને પરિણામે તમારા વાળ ખૂબ જ ચુસ્તપણે ખેંચાઈ જાય છે તે વાળ ખરવા પાછળ દોરી શકે છે. ખોપડી ઉપરની ચામડીની દાદ. આ સ્થિતિ બાળકોમાં સૌથી સામાન્ય જોવા મળે છે. નબળું પોષણ. ખોરાકમાં પ્રોટીન અથવા આયર્નની ઉણપ હોય તો પણ વાળ ખરી શકે છે. વાળ ખરવા પાછળના મુખ્ય રોગો: Hypothyroidism, hyperthyroidism, alopecia areata, lupus, syphilis, cancer અથવા દવા અથવા તબીબી સારવારની આડઅસર જેવી વિકૃતિઓ પણ વાળ ખરવા પાછળનું કારણ બને છે. ખોપરી ઉપરની ચામડીની ઈજા, ડાઘ અથવા વધુ પડતી ઈજા પણ વાળ ખરવા પાછળનું કારણ બની શકે છે. કેટલાક હોર્મોનલ ફેરફારો, બાળજન્મ, ગર્ભનિરોધક ગોળીઓ લેવાથી અથવા સ્ત્રી માસિક ચક્રમાં ફેરફાર પણ વાળ ખરવા પાછળનું મુખ્ય કારણ બની શકતું હોય છે. વિભિન્ન પ્રકારના રસાયણોયુક્ત સુગંધિત તેલથી પણ વાળનું સ્વાસ્થ્ય જોખમાતું હોય છે. મનોવ્યાધિ, ચિંતા, શોક, ભય, ગુસ્સો, અનિદ્રા પણ વાળ ખરવા પાછળનું જવાબદાર કારણ ગણી શકાય છે. સ્ત્રીઓમાં માસિક સ્રાવની અનિયમિતતા, અલ્પમાસિક, અતિમાસિક, શ્વેત સ્રાવ, ગર્ભાશયના મોઢા પર ચાંદુ પડવું, જાતીય રોગો વગેરેથી પણ વાળ ખરતા હોય છે. હવે આપણે વાળ ખરવા પાછળના કારણો જાણ્યા. હવે આપણે તેને દૂર કરવા માટેની સારવાર વિશે જાણીશું. આહારમાં દૂધ અને ઋતુ પ્રમાણેના ફળોનો વધારે ઉપયોગ કરવો જોઈએ. કોસ્ટિક સોડા જેવા જલદ દ્રવ્યો વપરાતા હોય એવા સાબુનો ઉપયોગ ન કરવો જોઈએ. અરીઠા, શિકાકાઈ, મઠ્ઠો, ત્રિફળા, બેસન, છાશ વગેરે દ્રવ્યોથી વાળને ધોવા જોઈએ. રાત્રિ જાગરણ, ચિંતા, ટેન્શન, ભય અને ગુસ્સાથી બચવું જોઈએ. આહાર પૌષ્ટિક, સમતોલ અને છ રસોવાળો હોવો જોઈએ. દર અઠવાડિયે સ્વાદિષ્ટ વિરેચનથી હળવો જુલાબ થાય તેવું કરવું જોઈએ, એટલે કે પેટ સાફ થવું જરૂરી છે. બ્રાહ્મી, આમળા, ભાંગરો, દૂધી, રતાંજળી, મોથ જેવા દ્રવ્યોથી ઘરે બનાવેલું તેલ જ વાપરવું જોઈએ. તેલ નાખ્યા પછી સવારના તડકામાં અડધો કલાક બેસવું જરૂરી છે.
આયુર્વેદીય મતે શરીરમાં રોગ ઉત્પન્ન થવાના અગાઉથી જ કારણો હોય છે. આ કારણોને લીધે શરીરમાં વાયુ અને પિત્તાદિ દોષોનો સંચય થતો હોય છે અને આ સંચિત થયેલા દોષો આગળ જતા પ્રકોપિત થઈને રોગને ઉત્પન્ન કરે છે. આમ રોગ ઉત્પન્ન થવાની આંતરિક પ્રક્રિયા આગળથી જ થતી હોય છે. જો આ આંતરિક પ્રક્રિયાને તોડવામાં આવે તો, એટલે કે રોગ ઉત્પાદકના મૂળભૂત કારણનો ત્યાગ કરવામાં આવે તો રોગ સ્વયં શાંત થઈ જતો હોય છે. ચ્યવનપ્રાશ 2-2 ચમચી દૂધ સાથે સવારે અને રાત્રે લેવી જોઈએ. આરોગ્યવર્ધિની વટી, જે 2-2 ગોળી સવારે અને રાત્રે લેવી જરૂરી છે. લોહ આસવ જમ્યા પહેલા 4-5 ચમચી બપોરે અને રાત્રે તેમાં એટલું જ પાણી ઉમેરીને પીવું જોઈએ, જેનાથી ખરતા વાળ આપણે રોકી શકીએ છીએ. આ બધી ઉપાયો કરવામાં આવે તો આપણે ખરતા વાળને રોકી શકીશું.